અમદાવાદ શહેરના આંબલી વિસ્તારમાં રહેતા જમીન દલાલે ધંધાકીય કામ માટે સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક વ્યાજખોર પાસેથી 60 લાખ રૂપિયા 30% વ્યાજે લીધા હતા. તેમાં મૂડી અને વ્યાજ સહિત તમામ નાણાં ચૂકવી દીધા હતા. તેમ છતાંય વ્યાજખોર ભાર્ગવ દેસાઈ અને તેના ભાઈએ નાણાંની માંગણી ચાલુ રાખીને ધમકી આપી હતી, જેની જમીન દલાલે ડરીને ઘર છોડવાનો વારો આવ્યો હતો. રવિવારે જમીન દલાલ મકરબા આવેલા એક અપાર્ટમેન્ટના તેના મિત્રના ઘરે પરિવારને મળવા આવ્યા ત્યારે ભાર્ગવ દેસાઈ અને તેના ભાઈએ ગુંડાઓ સાથે આવીને જીવલેણ હુમલો કરીને જમીન દલાલ અને તેના મિત્રો તેમજ પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી. 60 લાખ ઉપરાંતની રકમ સામે વ્યાજ સહિત રકમ ચૂકવણી બાદ વ્યાજખોરોએ નાણાંની માંગણી કરતા ફરિયાદને ઘર છોડવાનો વારો આવ્યો છે. પોલીસે સમગ્ર કેસમાં 5 આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી ભાર્ગવ દેસાઈ અને અનુજ દેસાઈ ફરાર છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ.
અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો સામે નોંધાઈ ફરિયાદ. જમીન દલાલી કરતા વેપારીએ વ્યાજે લીધા હતા રૂપિયા. વ્યાજે લીધેલા રૂપિયાની સામે વેપારીએ ગાડીઓ પણ ગીરવે મૂકી હતી. મહિને 30% વ્યાજ ચૂકવતો હતો ફરિયાદી. ધમકીઓથી કંટાળી ફરિયાદીએ 8 મહિના પહેલા ઘર છોડી દીધું હતું. મકરબા ખાતે મિત્રના ઘરે પહોંચતા જ આરોપીઓએ ઘરમાં આવી કર્યો હુમલો. દરવાજો તોડી ઘરમાં પ્રવેશી છરો બતાવી ધમકી આપી. ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ, આનંદ રબારી, અનુજ દેસાઈ, વિપુલ દેસાઈ અને અક્ષય દેસાઈ સામે મનીષ રાઠોડ નામના વેપારીએ સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
શું છે સમગ્ર મામલો, કેટલા આરોપીને અટક?
આમાં એવું છે કે જે ફરિયાદી છે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ, એ આંબલી ખાતે રહે છે અને દલાલીનું કામ કરે છે. તેણે જે આરોપી છે એ ભાર્ગવ દેસાઈ પાસેથી છૂટા છૂટા કરીને 75 લાખ રૂપિયા 30% વ્યાજે લીધેલા હતા. ફરિયાદીના કહેવા પ્રમાણે એણે સમયસર વ્યાજ આપ્યું અને પૈસા પણ પરત કર્યા. તેમ છતાં આ લોકો ઉઘરાણી કરે છે અને વધુ પૈસા માંગતા હતા, એટલે છેલ્લા 8એક માસથી પોતાનું ઘર છોડી અને બીજાના ઘરે રહે છે, ફરતો ફરે છે. અને ગઈકાલ રાત્રે પોતાના મિત્ર છે વિરેન્દ્રસિંહ વાઘેલા, જેનો મકરબા ફ્લેટ છે, એના ઘરે પોતે પોતાના પત્ની બાળકોને મળવા માટે આવેલો હતો. એ દરમિયાન રાત્રે 12:15 વાગે જે આરોપીઓ છે એ ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ અને બીજા એના સાથે જ વિપુલ, યશ, અક્ષય અને આનંદ, આ બધા એના ઘરે આવેલા અને દરવાજો તોડી અંદર ઘૂસેલા અને જે એના મિત્રો ફોન કરવા ગયા તો એનો ફોન તોડી નાખેલો. અને એ સમય દરમિયાન પોલીસને ફોન કરતા પોલીસ આવી ગયેલી અને સ્થળ ઉપર તેમણે 5 આરોપીઓને પકડી લીધેલા છે અને 5ની અટક કરવામાં આવેલી છે. 2 આરોપી ભાર્ગવ અને અનુજ એ બંને પકડવાના બાકી છે.
સાહેબ, આમાં મુખ્ય આરોપીનો શું વ્યવસાય છે અને ભૂતકાળમાં એમની વિરુદ્ધ કોઈ વ્યાજખોરીનો કોઈ ગુનાઓ?
આવ્યા છે?
મુખ્ય આરોપી ભાર્ગવ દેસાઈ છે, એ હજી પકડવાનો બાકી છે, પરંતુ એની હિસ્ટ્રી જોતા અગાઉ એના વિરુદ્ધમાં 4 ગુના દાખલ થયેલા છે. એ પૈકી હારીજ પાટણ ખાતે ગુસ્સી નો આરોપી એ છે, એમાં પણ એની ધરપકડ થયેલી છે અને ફાઇનાન્સનો ધંધો કરતો હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. વધુ તપાસમાં જાણવા મળશે.
નહીં તો જે બીજા કોઈ અન્ય આરોપી છે તેમનો કોઈ મુખ્ય રોલ છે કે પછી એ ખાલી જે ભાર્ગવ દેસાઈના સાગરીતો હતા કે એમની તરફથી મોકલવામાં આવ્યા હતા?
જે 5 આરોપી પૈકી જે ભાવેશ દેસાઈ છે એ ભાર્ગવ દેસાઈનો ભાઈ છે અને એની સાથે જ બાકીના અન્ય આરોપીઓ આવેલા હતા. અને જે આરોપી પૈકી એક અનુજ છે, એનો પણ ગુનાહિત હિસ્ટ્રી છે. એના વિરુદ્ધમાં સોલા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે.
સર, આ જે આરોપી ખરા એ લાયસન્સ ધરાવે છે ફાઇનાન્સ આપવા માટેનું કે એમ જ?
મુખ્ય આરોપી હજી પકડવાનું બાકી છે, એટલે ધરપકડ થયેથી ખબર પડશે ખરેખર તેની પાસે લાયસન્સ છે કે કેમ. પરંતુ 30%નો જે રેશિયો જણાવે છે એ જોતા એ શક્ય લાગતું નથી.